જય માતાજી, જય રઘુનાથજી. આપ સૌ મીડિયા મિત્રોનું સંકલન સમિતિ વતીથી હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે, તો ગુજરાતના સર્વે મારા ભાઈ બહેનોને આ પવિત્ર પર્વની શુભકામનાઓ પાઠવું છું. આજે મુખ્ય બે મુદ્દાઓ ઉપર આપ સૌને બોલા બોલાવ્યા છે. પહેલો મુદ્દો શરૂ કરું એ પહેલાં આપ જાણો છો એ મુજબ કે સભા, સરઘસ, ધરણા, સંમેલન એ આપણા દેશના બંધારણમાં પોતાના અવાજને રજૂ કરવા માટે બંધારણે આપેલા સાધનો છે, ઓજારો છે, માધ્યમો છે. કોઈ સમાજને અન્યાય થયો હોય તો એ સમાજ આ મેં કહ્યા એ પ્રમાણેના લોકશાહી રીતે જે માધ્યમો છે, જે સાધનો છે, એના થકી પોતાની વાત સત્તાધીશો સુધી અને પ્રજા સુધી પહોંચાડી શકે. મારે દુઃખ સાથે કહેવું પડે કે rajkot માં વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીની સભા હતી અને એ સભામાં અમારા અમારી સમાજની બહેનો, માતાઓ પાછળ શાંતિથી બેઠી હતી. એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે આવ્યા છે, તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ, એમની તબિયત પણ બગડી. તાત્કાલિક એકસો આઠ બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી. તો હું સરકારને પૂછવા માગું છું કે લોકશાહીની અંદર પ્રજાને, નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે, તો આવું વર્તન જે કરવામાં આવ્યું છે એને સમગ્ર ક્ષત્રિય સમાજ અને અમાને સહયોગ આપતા તમામ સમાજો વતીથી હું વખોડી કાઢું છું, એની નિંદા કરું છું. અને એમાં જે વ્યક્તિઓ જવાબદાર હોય, કારણ કે મને તો એવી પણ માહિતી મળી છે કે નારી શક્તિ હોય, મહિલા હોય તો એની ધરપકડ કરવી હોય તો મહિલા પોલીસ કરી શકે. કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા. જે વસ્તુ યોગ્ય નથી, કાયદાનું ઉલ્લંઘન છે. એટલે આ બાબતે અમારા rajkot ના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે rajkot ના કમલમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે કે પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી અને અમારી લાગણી તો પહેલાંથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આહત થયેલી જ છે. એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીય કૃત્ય કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે, આહત કરી રહી છે, અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે. તો હું આપના માધ્યમથી સત્તાધીશોને વિનંતી કરવા માગું છું કે લોકશાહીમાં દરેકને પોતાનો અવાજ રજૂ કરવાનો હક છે, માટે આવી ઘટના ફરીથી ક્યાંય ન થાય, બહેનો પર આ રીતનો અત્યાચાર ન થાય, નારીની અસ્મિતાનો ભંગ ન થાય એવી વિનંતી કરું છું. અમારી કોર કમિટી સંકલન સમિતિ સાથે થયેલી ચર્ચા કર્યા મુજબ આ જે ઘટના બની છે તેના પ્રત્યાઘાત રૂપે અમારા તમામ સંગઠનો નગરમાં હોય, ગામમાં હોય, જિલ્લા કક્ષાએ હોય, પ્રદેશ કક્ષાએ હોય, એમને હું વિનંતી કરું છું, આહવાન આપું છું કે આ પત્રકાર પરિષદ પતે ત્યારથી શરૂ કરી આપનો જે અનુકૂળ સમય હોય આવતીકાલે સાંજ સુધી સમગ્ર ગુજરાતના તાલુકા, જિલ્લા, પ્રદેશ કક્ષાના જે પણ કાર્યાલયો હોય ત્યાં આગળ આ ઘટનાનો વિરોધ કરવા માટે આવેદનપત્ર આપવા માટે જવું. એટલે ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સાથે લઈ અને તાલુકા, જિલ્લા કક્ષાએ, નગર કક્ષાએ જે પણ કમલમ કાર્યાલયો છે ત્યાં આગળ ખૂબ શાંતિપૂર્વક સંયમથી ત્યાં જે હોદ્દેદારો ઉપસ્થિત હોય એ અમને આવેદનપત્ર આપશે. મુદ્દા નંબર બે, આજ સંતો સંતોની કોઈ જાતિ ના હોય, બધા જ સંતો અમારા પૂજનીય છે. સંત તમામ સંતોને હું અમારા ક્ષત્રિય સમાજ વતીથી વંદન કરું છું, નમસ્કાર કરું છું. અમે સંતોને પણ કરબર પ્રાર્થના કરીએ છીએ કે આ વિવાદ એટલો બધો વધી ગયો છે કે આમાં પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીને રદ કર્યા સિવાય અમને અમે પણ અનેક બધું મનોમંથન કર્યું. આ કંઈ અમારા શોખનો વિષય નથી. અમે બધા હોદ્દેદારો ત્રેવીસ તારીખથી સરખી રીતે જમ્યા પણ નથી, સરખું ઊંઘ્યા પણ નથી. આખો સમાજ જાગરણ કરી રહ્યો છે. એટલે હું તો સાધુ સંતોને બે હાથ જોડીને વિનંતી કરું કે તમારું એક વાક્ય તો બ્રહ્મ વાક્ય હોય અને તમારે બહોળા સમાજની લાગણી જોવાની હોય. સંતો તો અહેતુક કૃપા કરવાવાળા છે. એટલે તમામ ગુજરાતના સંત સમાજને હું વિનંતી કરું છું કે આ પુરુષોત્તમભાઈ રૂપાલાને બોલાવો અને એમને પ્રેમથી સમજાવો કે પુરુષોત્તમભાઈ સનાતન ધર્મને ટકાવવા માટે જેને અગણિત માથાઓનું બલિદાન આપ્યું છે, ગુજરાતમાં જ કદાચ એક લાખ પાળ્યા હશે એવા ક્ષત્રિય સમાજને, અને અમારો કોઈ વાંક નથી, અમે ટિકિટ લેવા ઉતર્યા છીએ, અમે કોઈ લાભ લેવા ઉતર્યા છીએ, અમે અમારી કોઈ માગણી મનાવવા ઉતર્યા છીએ? ના, અમારી અસ્મિતા ગવાઈ છે. અને અમારી બહેનોમાં એટલો બધો આક્રોશ, એટલો બધો આક્રોશ કે રોજ મને ફોનો આવે છે. અમારી બહેન અમારે સીધો ફોન ના કરી શકે તો ભાઈના જોડે જઈશે અને કહેશે કે અમારે સંકલન સમિતિ જોડે વાત કરવી છે, અમારે કરણસિંહભાઈ જોડે વાત કરવી છે. કોઈ બેન અમને સીધો ફોન ના કરે એ અમારી મર્યાદા છે. રોજ સો ફોન આવે છે વિનંતી કરતા કે તમે આ બાબતે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી અને આ મુદ્દે બીજું કોઈ સમાધાન કરતા નહીં. એટલે અમારા હાથ પણ બંધાયેલા છે.
વધુમાં એણે એવું પણ કીધું કે આખો મામલો હિન્દુત્વને નુકસાન કરશે અને જેટલું વહેલી તકે સમાધાન થશે એટલું હિન્દુત્વના હિતમાં રહેશે.
સંતો વંદનીય છે, એમને પોતાની લાગણી વ્યક્ત કરી છે. સર્વ સંતો પૂજનીય છે, પુનઃ કહું, પણ સનાતન ધર્મના, હિન્દુ ધર્મને ટકાવવા માટે જો ક્ષત્રિયો જે બલિદાન આપ્યું છે ને સાહેબ, એવું તો બલિદાન કોઈને નથી આપ્યું. સનાતન ધર્મ, હિન્દુત્વ, આન બાન શાન, બેન બેટીની ઇજ્જત, ગાયોની રક્ષા, સાહેબ અમે પાળ્યા થયા છીએ, અમારી બેન બેટી માટે નથી થયા. તમામ સમાજની બેન બેટી, અમારા મૂડીનો ઇતિહાસ છે. પઠાણ મુસ્લિમ સમાજની એક દીકરી માટે અમારા મૂડીના ક્ષત્રિય પરમારો શહીદ થઈ ગયા, એમના પાળ્યા છે. આવા તો તમને ભૂચર મોરી લઈ લો, આવા તો અનેક ઇતિહાસમાં દાખલા પડેલા છે. એટલે હિન્દુત્વ, સનાતન ધર્મ, આ બધું અમે સારી રીતે જાણીએ છીએ અને એના માટે અમે કટિબદ્ધ છીએ. પણ એક વ્યક્તિને કારણે આવું થતું હોય, જેમ સંત સમાજ અમને કહે છે, અમને વાત કરે છે, એમના કરવાનો અધિકાર છે, એવું એ પુરુષોત્તમ રૂપાલા જઈને કહી દે કે તો હિન્દુત્વને નુકસાન થાય છે, સનાતન ધર્મને નુકસાન થાય છે, આ દેશની પ્રગતિ અટકી રહી છે, આગળ શું થશે અમને ખબર નથી. તો આખા સમાજને સમજાયા વગર પુરુષોત્તમભાઈ એક વ્યક્તિ છે, એક વ્યક્તિને સમજાવો ને એ સરળ પ્રક્રિયા રહેશે. એવું હું દિલીપદાસજી બાપુને અને તમામ સંતોને કરબદ્ધ પ્રાર્થના કરીને વિનંતી કરું છું. અત્યારે પ્રદેશ કમલમને બાકાત રાખ્યું છે, કારણ કે અમારા બધા આગેવાનો અત્યારે મહાસંમેલનની તૈયારીમાં છે અને આવતીકાલે તેર તારીખે પણ અમારા બે મહાસંમેલન છે જિલ્લાના, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લાનું સંમેલન અગિયાર વાગે હિંમતનગર ખાતે છે.
એ જ તારીખે સાંજે નર્મદા અને ભરૂચ જિલ્લાનું સંમેલન સાડા ત્રણ કલાકે ભરૂચ ખાતે છે. એટલે પ્રદેશ કમલમમાં અમે જવાના નથી. મેં જે આહવાન કર્યું છે એ પ્રદેશ કમલમ માટે નથી, ફરીથી ચોખવટ કરું, જે નગર, તાલુકા અને જિલ્લા કક્ષાએ જે કમલમ કાર્યાલય આવેલા છે એમાં અમારા આગેવાનો, કાર્યકરો, માતાઓ, બહેનો ખૂબ શાંતિથી, જરા પણ ઉશ્કેરાટ વગર, સંયમથી, કારણ કે ઘણા બુદ્ધિજીવીઓનો મારા પર ફોન આવે છે, એમણે કીધું કે ક્ષત્રિય સમાજ અને આટલો બધો સંયમ, પણ અમે ભગવાન રામના વંશજો છીએ. એટલે આ સ્ટડી કેસ થવાનો છે. ભવિષ્યમાં કોઈને પીએચડી કરવી છે ને ક્ષત્રિય સમાજના આંદોલનનો, તો એ એ સ્ટડી કેસ થવાનો છે. એટલે અમે કોઈ ઉશ્કેરાટ કર્યા વગર શાંતિપૂર્ણ રીતે અમારા કાર્યક્રમો યોજી રહ્યા છીએ. કે આ જે અમારી ચળવળ પુરુષોત્તમ રૂપાલા સામે છે, ઓપરેશન પુરુષોત્તમ રૂપાલા, અમારો વિરોધ હજુ કહું છું કે કોઈ સમાજ સાથે નથી. આગળ શું થશે એ સંકલન સમિતિ, કોર સમિતિ નક્કી કરશે. પણ મને જે માહિતી મળી છે એ પ્રમાણે ગામજનોએ ગામ કક્ષાએ, નગર કક્ષાએ, જિલ્લા કક્ષાએ પ્રવેશબંધીના જે બેનરો સ્વયંભૂ જે લગાવ્યા હતા એને ઉતારવાનું ગઈકાલથી ચાલુ કરવામાં આવ્યું છે. લોકશાહી પ્રક્રિયામાં દરેક વ્યક્તિને આ પ્રમાણે પોતાની લાગણી વ્યક્ત કરવાનો અધિકાર છે. તો અમારા આગેવાનોએ અમુક જિલ્લામાં સેમ્પલ ટેસ્ટ તરીકે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, ત્યાંના પોલીસ અધિકારીઓને જાણ કરી કે ભાઈ આ કોઈ ચૂંટણીના નિયમોનું, આચારસંહિતાનું ભંગ નથી, આ કોઈ રાજકીય બેનરો નથી. અને અમુક બેનર તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં લગાવેલા હતા, એને તમે દૂર કરી શકો નહીં. તો એમનો જવાબ એવો હતો કે અમે આવા કોઈ બેનરો ઉતાર્યા નથી. તો હું સક્ષમ તંત્રને વિનંતી કરું છું કે બેનરો એટલા માટે લગાવ્યા હતા કે જેથી કોઈ ગામમાં પ્રવેશે નહીં. ગામમાં પ્રવેશે, બેનર ન મારેલું હોય, એક ચેતવણી સ્વરૂપે છે. જેમ કોઈ વીજળીનો પ્રવાહ જતી કોઈ ડીપી હોય તો એના ઉપર ચેતવણી લખેલી હોય છે કે આ ડીપીથી દસ ફૂટ દૂર રહેવું. તો એ ગામમાં જાય, બેનર ના હોય અને પ્રચાર કરવા જાય અને ક્યાંક કોઈ યુવાનો આક્રોશમાં આવી જાય અને અઘટિત ઘટના ન બને એટલા માટે અમે બેનરો મૂકેલા હતા. તો આવા કોઈ બેનરો ઉતારવા નહીં. અમારા તમામ સંગઠનોને વિનંતી કરું છું કે જે ગામોમાં પોલીસ તો ના પાડે છે, એટલે પોલીસે તપાસ કરવી જોઈએ અને હકીકત બહાર લાવવી જોઈએ કે આ કોને બેનરો ઉતાર્યા.
બરોડામાં કોઈ રાજકીય બેનરો હોય લગાવ્યા હતા ભૂતકાળમાં પંદર દિવસ પહેલાં, ગૃહમંત્રી સુધીએ એમાં રસ લીધો હતો કે બેનરો કોને લગાવ્યા અને એના ગુનેગાર કોણ છે. તો આમાં પણ તપાસ કરો કે આ બેનરો કોને લગાવ્યા, કોને વખોડ્યા, કોને છોડ્યા. એટલે સંગઠનોને વિનંતી કરું છું કે આપણા જ્યાં પણ બેનરો ઉતર્યા હોય ત્યાં બધા ફરીથી બેનર આજ રાત સુધી લગાવી દેજો. અને વિનંતી એ પણ કરું છું કે જાહેર માર્ગોમાં ક્યાંય અડચણરૂપ ન થાય. આપણી ગામના નાકામાં જે પહેલું ઘર આવતું હોય એ આપણા ભાઈની મંજૂરી લઈ અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનોએ, કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં એવા બેનરો પુનઃ લગાવી દેવા. મુદ્દા નંબર ત્રણ, આ બાબતે હું એવું કહેવા માગું છું. પહેલાં તો મેં માતાજીને પ્રાર્થના કરી સુખાકારી માટે, તો ચૈત્રી માસમાં હું ભગવાન રામ અને માતાજીને પ્રાર્થના કરું કે પુરુષોત્તમભાઈ રૂપાલાને સદબુદ્ધિ આપે ભગવાન, કારણ કે એમના વાણી વિલાસથી આજે આખું ગુજરાત શાંત ગુજરાત, સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત એમાં પલીતો ચાપ્યો છે. તો મારી રંજનબેન બરોડા અને મારો ભાઈ ભીખાજી ઠાકોર સામેથી વિડ્રો કરી લેતો હોય તો પુરુષોત્તમભાઈ તમે તો કાલે શાયરી બોલ્યા અને એવું પાછા બોલ્યા છો કે મેં તો રાજ્યસભાએ જોઈ છે, મેં તો લોકસભાએ જોઈ છે, મેં તો સત્તાના બહુ સ્થાનો જોયા છે. તો તમે બધું જોઈ લીધું હોય પુરુષોત્તમભાઈ, તો તમારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે, ગુજરાતની શાંતિ વણાઈ રહી છે. તમે પણ બુદ્ધિજીવી છો, પીઢ આગેવાન છો, માટે તમારી ઉમેદવારી તમારું હાઈકમાન્ડ કહે ને એ પહેલાં વિડ્રો કરી લો. જ્યારે આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ, બહેનો, દીકરીઓ આહત છે, ત્યારે તમે શેર અને શાયરી કરી રહ્યા છો. પુરુષોત્તમભાઈ, તમને શરમ આપી જુઓ. તમે અમને ચેલેન્જ આપી રહ્યા છો, તમારા દરેક વાક્યથી આક્રોશ વધી રહ્યો છે. તમે અઠવાડિયા પહેલાં એવું બોલ્યા કે ફોર્મ ભરવા માટે પાઘડીઓ પહેરીને ઉમટી પડજો. અરે તમારે જેનો ઉમટી પડવું હોય એનો ઉમટી પડજો, એ તમારો અધિકાર છે, અમે એમાં કહેવા માગતા નથી. પણ તમારા આ નિવેદનોથી એટલે હું ભાજપના હાઈકમાન્ડને કહેવા માગું છું કે તમારા તમામ પદ અધિકારીઓ, તમારા લોકસભાના જે ઉમેદવારો હોય એમને કહેજો સંયમની વાણીનો ઉપયોગ કરે. શેર શાયરીનો સમય નથી રૂપાલા સાહેબ, સમજો તમે. મને જૂની કહેવત યાદ આવે છે કે જ્યારે રોમ ભડકે બળતું હતું તો ત્યાંનો જે શાસક હતો ને નીરો, એ વાંસળી વગાડતો હતો.
તમારામાં નીરોમાં બહુ ફેર મને લાગતો નથી. એ વાંસળી વગાડતો હતો અને તમે શેર શાયરી કરી રહ્યા છો, એટલે શરમ કરો પુરુષોત્તમભાઈ. તારામાં તમારામાં શરમનો સાટો હોય તો તમે સામેથી જાઓ કે મારી ગુજરાતની પ્રજા, મારા ભાજપને ડેમેજ થઈ રહ્યું છે, ગુજરાતની પ્રજા અશાંતિ, એક આખો સમાજ આકુળ વ્યાકુળ છે, તો ભલાઈ કોને કહેવાય? આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે, આપના ધ્યાને લેવા માગું કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ. તો દેશ મોટો છે પુરુષોત્તમભાઈ તમારા કરતા. એટલે બે હાથ જોડીને વિનંતી કરું કે શેર શાયરી બંધ કરો અને તમારી ઉમેદવારીને તમે વિડ્રો કરો. વચ્ચે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે rajkot થી પંદર કિલોમીટર દૂર વાંકાનેર તરફ રતનપર ગામ, તાલુકો વાંકાનેર, ત્યાં રામજી મંદિરની જગ્યા છે. અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે, શુદ્ધ નૂમ આવશે, રામ જન્મોત્સવ આપણે મનાવીએ. તો અમારા માટે, સનાતન ધર્મ માટે રામ કરતાં કોઈ મોટો દેવ નથી. રામ અમારા ઈષ્ટ છે. તો એમના સાનિધ્યમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સંમેલનનું અમે આયોજન કરવાના છીએ અને જેમાં ન કેવળ ગુજરાત પણ ગુજરાતની આજુબાજુ આવેલા રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સમાજના માતાઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહેવાના છે. આ કોઈ રાજકીય એજન્ડા જ નથી, આ રાજકીય મુદ્દો જ નથી, આ રાજકીય ચળવળ જ નથી, આ શુદ્ધ સામાજિક ચળવળ છે. અને અમારી માગ એટલી જ છે કે હજુ મોડું ના કરશો. પંદર દિવસ થઈ ગયા, સમાજની બહેનો અમારી જે બજારમાં શાકભાજી લેવા પણ ના જતી હોય એ અમારી બહેનો રોડ ઉપર ઉતરી છે. અમારા માટે શરમજનક છે. એના કરતાં વધારે શરમજનક એ આ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ અને સરકાર માટે છે. એટલે અનેક દબાણો, સુવિધાઓનો અભાવ અને તેમ છતાં અમે ડંકાની ચોટ ઉપર વિશાળ ક્ષત્રિય એકતા સંમેલન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આ પત્રકાર મિત્રોને પણ, આપ પણ આપના ધર્મનું ખૂબ સરસ રીતે પાલન કરી રહ્યા છો. દરેક વ્યક્તિનો ધર્મ હોય, હું સનાતની છું, હું ક્ષત્રિય છું, તો મારો ધર્મ હું નિભાવી રહ્યો છું અસ્મિતા માટે, ગૌરવ માટે, બેન બેટીની ઇજ્જત માટે. એમ અમારી વાત યોગ્ય કક્ષા સુધી પહોંચાડી અને આપ લોકશાહીનો ચોથો સ્તંભ, પવિત્ર ચોથો સ્તંભ એ પત્રકાર જગત છે અને આપ આ ધર્મ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છો. અમે આપના ઋણી રહીશું. અમારા સમાજના મિત્રોને પણ, યુવાનોને પણ, વડીલોને પણ, સંગઠનના આગેવાનોને પણ વિનંતી કરું છું. અત્યારે સમગ્ર ગુજરાતમાં અમારો બેઠકોનો દોર ચાલી રહ્યો છે ગઈકાલથી જ, કે કઈ જગ્યાએથી કેટલી લક્ઝરી જશે, કેટલા વાહનો જશે, વાહન વ્યવસ્થા શું હશે, આ અમારી તૈયારી ચાલી રહી છે. અમારા કોર કમિટીના અને મુખ્ય આગેવાનો અત્યારે rajkotમાં જ છે. ત્યાં મેદાન ઉપર પણ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. હું તંત્રને વિનંતી કરું કે આપ ચૂંટાયેલી સરકાર છો, આપને પ્રજાએ ચૂંટ્યા છે અને અમે પણ પ્રજાજનો છીએ. તો ભૂતકાળમાં અનેક શાસકો એવા હતા કે પ્રજા કોઈ અન્યાયની વાત કરવા માગતી હોય તો સરકાર જ એમને વ્યવસ્થા કરી આપતી હતી, સરકાર અડચણરૂપ થતી નહોતી. આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે સરકારે અમને અત્યાર સુધી સહયોગ આપ્યો છે, તો અમે પણ સરકારને સહયોગ આપ્યો છે. એટલે મારા સર્વે ભાઈ બહેનોને વિનંતી કરું કે આપની જ્યાં શ્રદ્ધા હોય એ શ્રદ્ધાના સ્થાને માથું નમાવી અને સવારે વહેલા જ પોતાના સાધનોમાં, બસમાં બેસી અને rajkot તરફ ચલો rajkotનો નારો આપીએ છીએ આજે અમે, ચલો rajkot. આપ જ્યાં પણ રસ્તામાં ચા પાણી કરવા ઉતરો તો એક જ જગ્યાએ એક પોઈન્ટે આપણી ગાડીઓ ન ઊભી રહે. બે ગાડી પડી હોય તો બે આગળની ગાડી બીજા પોઈન્ટ ઉપર જાય, ત્યાં ચા પાણી કરે, ત્યાં થોડોક વિશ્રામ કરે, કોઈ ટ્રાફિક જામ ન થાય, ગુજરાતની પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ન થાય. આપે ગાડીના કાગળો પણ સાથે રાખવાના છે. આપ લક્ઝરીમાં આવતા હોય તો દરેક લક્ઝરીની અંદર આ બધા આ બધી માહિતી, કારણ કે અમે સંયમથી આંદોલન કરી રહ્યા છીએ, ક્યાંય પણ સંયમ ન તૂટે, ક્યાંય પણ અફરાતફરી ન થાય, ક્યાંય પણ અવ્યવસ્થા ન સર્જાય. સરકારના અમે સહયોગમાં જ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પોલીસ મહાનિર્દેશકને પણ હું વિનંતી કરું છું, તમે શાંતિપૂર્વક રીતે અમારી વાત લોકશાહી ઢબે રજૂ કરવા માટે લાખોની સંખ્યામાં ભેગા થયા છે. એટલે મહેરબાની કરીને કોઈ જગ્યાએ નાનું મોટું કારણ આપી અને ક્યાંય પણ અમારી ગાડીને અટકાવવામાં ન આવે, કારણ કે એવું થશે તો યુવાનોમાં આક્રોશ છે, એટલે એ આક્રોશ તૂટે નહીં એની પણ જવાબદારી સરકારની છે, એટલી જવાબદારી અમારી છે. અમે પણ આ જવાબદારીનું વહન કરી રહ્યા છીએ. આપ વ્યવસ્થિત સમયે યોગ્ય જગ્યાએ વહેલામાં વહેલા સભાના સ્થળે પહોંચશો. પાર્કિંગ યોગ્ય હોય, દરેક બસની અંદર માતાઓ હોય તો એ આગળની હરોળમાં લક્ઝરીમાં પેલી આગળના ભાગે એમને બેસાડજો. એક કન્વીનર, એક સહ કન્વીનર, આપણી પરમિટ, આ બધી કાયદાની પ્રક્રિયાનું આપણે પાલન કરવાનું છે. એવી હું સમગ્ર સંકલન સમિતિ વતીથી આપ સૌને વિનંતી કરું છું.
આપ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
અને એ જ સંમેલન માટે બાપુ, અત્યારે ચૂંટણીનો માહોલ છે ને આમ પણ કોઈ આવા સંમેલન થતા હોય તો એના માટેની મંજૂરી પણ લેવાની હોય છે, તો એ મંજૂરીને લઈને જો ન મળે તો પછી આગળ?
જુઓ, મેં આપને હમણાં પણ કીધું કે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને તંત્રને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં દરેકના અધિકાર છે અભિવ્યક્તિનો. એટલે હું આશા રાખું છું કે આજે અમારા આગેવાનો જવાના છે મામલતદાર શ્રી જોડે અને એમને મંજૂરી મળી જશે. જો અમને મંજૂરી નહીં મળે તો ભારતીય જનતા પાર્ટીની સભાઓ કરવા માટે કઈ રીતે મંજૂરી મળશે? તો લોકશાહીમાં બે તો ધોરણો હોય નહીં. અને અમારું રાજકીય સંમેલન નથી, અમારું સામાજિક સંમેલન છે. અને મારે જ્યાં સુધી વાત થઈ છે ત્યાં સુધી અમારી સભાને સંમેલનના મંજૂરીનો કોઈ પ્રશ્ન આવશે નહીં, મંજૂરી મળી જ જવાની છે. અને અમે ડંકાની ચોટ ઉપર ત્યાં આગળ સંમેલન કરવાના છીએ, કરવાના છીએ. મંજૂરી મળે તોય કરવાના છીએ, મંજૂરી ના મળે તોય કરવાના છીએ. આ બહુ સ્પષ્ટ સંદેશો હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના પ્રજાજનોને, ક્ષત્રિય સમાજને આપવા માગું છું. અને અમારો પ્રયત્ન એ રહેશે કે ક્યાંય પણ સંયમ ના તૂટે, અમારા લીધે અમારા ગુજરાતના ભાઈ બહેનો, પ્રજાજનો ક્યાંય પણ હેરાન નહીં થાય, એની હું સંકલન સમિતિ વતીથી ખાતરી આપું છું.